નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની આવેલી વિવિધ અ, જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, બોટાદ જિલ્લામાં પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ અગિયાર માસના કરાર આધારિત ભરવા માટેની અહીંયા જાહેરાત આવેલી છે. મિત્રો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તાલુકા કક્ષાની વિવિધ કચેરીઓમાં અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની અરજી અ, જગ્યા માટે અરજી આવકાર્ય છે. તમે જોઈ શકો છો મિત્રો, તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની કુલ ચાર જગ્યા માટેની અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો, જેમાં માસિક પગાર ધોરણની વાત કરીએ તો પચીસ હજાર રૂપિયા અહીંયા ફિક્સ પગાર ધોરણ અહીંયા મળવાપાત્ર થશે. વિગતવાર જોઈએ તો મધ્યાહન ભોજન યોજનામાં તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી યાદી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી Graduate in Home Science, Food and Nutrition સાયન્સની ડિગ્રી ધરાવતા હોવો જોઈએ. ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. મિત્રો, બે થી ત્રણ વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ, મધ્યાહન ભોજન યોજનાના અનુભવને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉંમર અઢાર વર્ષથી ઓછી અ, કે અઠ્ઠાવન વર્ષથી વધુ ના હોવી જોઈએ. અરજી ફોર્મ તેમજ નિમણૂક માટેની લાયકાત અને શરતો અંગેની વધુ માહિતી જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પીએમ પોષણ યોજના, કલેક્ટર કચેરી, પ્રથમ માળ, સી વિંગ, જિલ્લા સેવા સદન, ખસરોડ, બોટાદ ખાતેથી તથા H T T P slash Botad dot N I C dot in slash notice category dot slash recruitment section પરથી તમે મેળવી શકશો. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસમાં અરજી રૂબરૂમાં, સાદી ટપાલ કે રજિસ્ટર પોસ્ટ, એડી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલા વાંચવાની રહેશે. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પીએમ પોષણ યોજના, બોટાદની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પીએમ પોષણ યોજના, બોટાદ દ્વારા લેખિતમાં જણાવવામાં આવશે. તમે જોઈ શકો છો, અ, તારીખ બાવીસ જે ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની અ, જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, બોટાદ અ, જે જિલ્લો છે મિત્રો, જેમાં પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ તાલુકા કક્ષાની વિવિધ કચેરીઓ માટે તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર માટેની કુલ ચાર જગ્યા માટેની આ જાહેરાત છે ભરતી માટેની.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.